મોટો બારવટીયો હશે, મોટો મૂછો વાળો હશે કે તોપ લઈને બેઠો હશે લે ભાઈ, કે હોમી સાથે કેવા વાળી છું એ દાડો કદાચ રણમાં રોડે ના નાખું તો મારું નામ માતા નહીં લે.
હાથમાં હાથું છે
માં માં તું આવજે ને તું
હા, મારે
મારી આ દેવથી તો મોટું નહીં છે, માણસથી મોટું થાય દેવ દેવ
હાચવજે માં, એટલી દયા છે. તારા ઉપર શ્રદ્ધા છે માં.
કે જે દાડા કીધા ભાઈ એ યાદ રાખજે, લખી કાઢજે.
એક મહિનો ને 27 દાડા.
શું કહું છું,
તું લખી લેજે ભાઈ.
હા, એક મહિનો
એકવી ભાઈ, એકવી.
એક મહિનો ને 21 દાડા
21 દિવસ.
હા
અને કોક હારું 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 ને હારું.
માં.
અને આ વખત કદાચ ચોકી પેરા મેં કીધું, ચોકી પેરામાં કદાચ તારા ગોપાલને કદાચ ભગવાનના દવારેથી લઈને ના ઉતરી જો તો મારું નામ માતા નહીં ભાઈ.
હા, બસ બસ, મારી બસ એટલી જ ઈચ્છા છે કે તારું હાલ લઈએ, તું હાચવજે બસ. તારું હાથમાં આવેલું છે દરેકને દુઃખ આ દુઃખ થાય છે કે હાથમાં આવેલું છે એટલે મારી, પણ હવે તું હાચવજે બસ.
બરોબર. અરે માતાએ કીધું
ના ના, કીધું એ
બસ
એક મહિનો ને
તો
મારા પર વિશ્વાસ
21 દાડા
પાર પાડી દે છે.
આ દાડા યાદ રાખજે ભાઈ, આજથી લખી કાઢજે. જા,
ક્યાં
લખી દીધા માં, દયા તારી
જે દાળ પાકો જવાબ એ દાળ બોધી કાઢજે.
એ દાડમાં અધિકાર છે એમાં.
બસ
જા, કોક હારું હોભળીને મને માતાને સંભળાવા સભામાં આયે આયે ના આયે.
સાચું છે
બસ માં, એટલી દયા
શું કહું,
બોલો ભગત.
કોઈ દિયાબત્તી કે એવું કોઈ
બે અગરબત્તી સિકોતરનું નામ લઈને કરજે,
હા
એટલે શિકોતર એવું કોઈ
ખાલી ખાલી સિકોતર,
શીખો છે.
શિકોતર એ કોઈ બાળ
કોઈ નામ
ના
કોઈ નહીં,
પાડશો નહીં ભાઈ,
ના, કોઈ નહીં.
શિકોતર બે
ખાલી સિકોતર એટલું કહેજે કે જો કદાચ જગતમાં કદાચ ગોખલાથી કદાચ તને નાખી દીધી હોય, તું દુનિયાના શેડા ઊભી રહી હોય તો તારા નામની બે અગરબત્તી કરું છું, તું કોમજે અને મારું ચોખ્ખું કરે તારો ઢોલ વગાડીને મારા માતાને તને ખોડા લેવી છે.
હા બસ લે બસ, બે ટાઈમ બાયના અગરબત્તી શિકોતર ના બે અગરબત્તી બસ.
આટલું કહેજે ભાઈ. બે અગરબત્તી સિકોતરનું નામ લઈને કરજે,
બીજું કોઈ હમણાં હું કરતો નહીં, એટલે ખાલી શિકોતર નામ
કશું નહીં કરવાનું, બે અગરબત્તી એના નામની કરજે. જા, હવા હવા ને હવા ભાઈ.
બસ બસ.
બરોબર. બોલો ભાઈ, શું કેવું?